કે દિવસના ના ચાળે ચડ્યા હતા ઉપાડો લીધો તો સી આર પાટીલે સી આર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું ધારું એને પક્ષ પલટો કરાવું ધારું એને જેલમાં પૂરું દોસ્તો દોસ્તો સી આર પાટીલે ઉપાડો લીધો અહીંથી ધારાસભ્ય તોડું અહીંથી તોડું ન્યાથી તોડું ઓલાને લઈ લો આને લઈ લો આને લઈ લઉં ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઊભો રહે ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં સીઆર પાટિલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે પેટા ચૂંટણી ગુજરાતની ગમેય સીટ ઉપર સીર પાટીલ હામે મોરે મરોનો મારી દો તો દોસ્તો હામા ન મળે દોસ્તો ગુન્ડા ગિરદીની હદ વટાવી ગુન્ડા ગિરદીની હદ વટાવી પાટીલના કાળમાં દોસ્તો રાજનીતિને ખાડે લઈ જવાનું તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું દોસ્તો મને આ વાતનું એટલું બધું દુઃખ છે એટલું બધું દુઃખ છે આ વાતનું